હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે. આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. ઘણા દિવસોથી વિડીયો નહોતા બનાવી શકતા, એ બદલ દિલથી સોરી. આજે નવા વિડીયો સાથે આવી ગયા છે. પાસે અમારું ઓજાર કહેવાય આને, હથિયાર ન કહેવાય, કોદારી કહેવાય. અમારા એરિયામાં શું કહે આને એ કહેજો. અમારે કરણ વાવવાની છે, ફૂલની કરણ આવે ને એ વાવવાની છે.
કોદાળી જ કહેવાય.
એટલે કોદારીને વરસાદ થઈ ગયો, ફુવારા ફેરવી લીધા તો આવી ગયો, ભગવાનની દયા.
જો આ કરણ વાવવાની છે, બે જાતની છે, એક સફેદ છે અને અહીંયા વાવવી સાહેબ, અહીંયા અહીંયા ગૌતમ, હે અહીંયા એક, અહીંયા ને એક અહીંયા. જો અહીંયા જાસૂદ છે, એક સફેદ કરણ અને એક ગુલાબી. ઓ નો, ઓ નો, થઈ જાય કે નહીં થાય?
નિકાલો પાણા કાઢ નાખો. પાણા જેવું
તમે વાવો હાલ્યો, તમારે હાથે થઈ જાય.
મારા હાથે નો.
વૃક્ષારોપણ કરવા લ્યો. ઝીણી એવી ડાળખી વાવીએ, ન થાય ને તમે તો રોપા લઈ આવવાના નર્સરીથી. આ વરસાદ થયો ને બધા એમ કે ડાયડું ઉગી જાય, ડાયડું ઉગી જાય, એટલે આપણે ટ્રાય કરીએ. ઓલું આપણે લઈ આવ્યા હતા માંથી વાવવાનું, એ તો ન લઈ આવ્યા, ભૂલી ગયા ઘરે. જો જાસૂદ નથી લઈ આવ્યા ને મસ્તીની ગુલાબી, તો એ સફેદ કરણ છે. પાણા રાખી દો, સપોર્ટ કરી દો, દબાવવું પડે ફરતે તેને ધૂળ એમ હોય કઈ. હા, આદી ગયા લાગે.
ચાલો, એક કરણ વાવી દીધી, થઈ જશે તો ઠીક, બાકી
હાલો બીજી અહીંયા વાવી દે. ગૌતમને હાથે થઈ બહુ ગયા ઘા બધું જાય એટલે હું અને
અહીં કંઈક નાખેલ છે ભાઈ,
હા તો ક્યાં વાવવું તમે કયો ને વાવીએ?
આમ આગળ વાવ,
અહીંયા વાવવી?
અહીં નહીં
એ આખો વનરાનો ભાગ છે એટલે ત્યાં હોય જ. એક હજી હતું એ ક્યાંક પડી ગયું લાગે. હજી એક ઓલા જીવ ફઈને ઘરે છે ને, હજી જરીક ઊંડું નખાય છે.
પાણી નાખવું જોઈએ કે અત્યારે ન હોય? આપણે છે ને જો અહીંયાથી આપણે એવું નક્કી કર્યું છે અમે બે માણાએ કે અહીંયાથી આખા ઓલામાં તમારે આવ્યા.
અમે હજી આટો નથી માર્યો. યુનિફોર્મ પહેરી લીધો. આ છે હોલબૂટ, અને પહેરવા પડે ખેતરમાં જવું ને એ પેલા વાડીએ માલ પડ્યું હોય ને આમાં ખખેરવો પડે એમ. એટલે આમાં કઈ હોય નહીં ને સેફટી જોઈ લેવાની. પછી પગ
છે ને જીવડા કઈ ઘરી ન જાય ગયા.
સીધો પગ નહીં કાઢવો. આ પહેરાઈ ગયું હોલબૂટ, પહેર લેવાનું બીજું હોલબૂટ. અને
બે ત્રણ જોડી હોલ બૂટ છે, પણ ગૌતમના એક જ થાય, ઓલા નથી થતા કા?
ઈ કડક છે, હા, પોચા પોચા.
આમાંય તમને સાઈઝમાં ટૂંકા થાય ને.
બીજા હોલબૂટ. હવે જવાનું છે આપણે ખેતરમાં. ચાલો, આપણે હોલ બૂટ પહેરી લીધા છે, જોઈ લ્યો. હવે લઈ લેવાનું છે એક લાકડી બટકું. જ્યાં છે લાકડી. લાકડી શું કામ હે? સેફટી. જોઈ લ્યો, કબૂતરા બબૂતરા ઉડે. હવે સેફટી હાટું લાકડી રાખવાની ભેગી, એટલે ઝીણા મોટું આમ તેમ હોય ને તો કામ લાગે. અને આપણા ફુવારા ને બધું હતું ખેતરમાં. હાલો, સહેજ હું ઝીણી નજરે હવે જોતો આવું, ફુવર બુવર ક્યાંય હોય તો અહીં બાજુમાં કાંતિભાઈના ખેતરમાં આવ્યા છે. આપણા ખેતરમાં શું થયું જોવાનું. આપણા ખેતરમાં એવું ક્યાંય લાગતું નથી. એનું કહેવાનું એમ છે કે તમારા ખેતરમાં થઈને આવે, આપણા ખેતરમાંથી આવતા હોય. ઓહો, મેદમાં ભેરાઈ ગયું છે પાછું. જ્યાં ફુવારા ફર્યા, મીઠું પાણી ને ઓલું પાણી થયું. કાર્યું ખાર્યુંનું ટાણું છે, તો માઠામાં થાય જ, એટલે થઈ ગયું છે. હવે પાછી વરાપ થાય એટલે બધું કરીશું. અને વરસાદ છે અરે બાજુ, એટલે વરસાદ છે. હજી બીજું રેડું આવે છે જો આમથી. મેદે થઈ ગયો પાછો. કાર્યું ખાર્યું આઈટમ આઈટમનું ટાણું છે, પાછું ઉપડું છે. અને રોજડા જોવા હું આવ્યો હું. લાકડી લીધી છે ભેગી, બડીયો લેવો પડે. ઓલબૂટ પહેર્યા છે.
હોલ બૂટ પહેરવા પડે. આ બધી વાડીમાં આટા મારવા હોય તો કરવું પડે. હવે જ રેડું આવે છે. આપણા હે ફુવારા ખેતરમાં પડ્યા છે, દેખાય. વરસાદ આવે, હું પાછો વહી જાઉં, પછી પાછો આવી. હવે એક છોડવો ઉપાડી આવ્યા. આ બે મૂળિયા છે ને એટલો માલ છે ને અવડી દોથા જેવી માંડવી જોઈ લ્યો. આ આપણે લઈ આવ્યા. તો ફ્રેન્ડ્સ, તમે જાજા સમય પછી વાડીનો નજારો જોઈ રહ્યા છો અને આપણે હમણાં થોડોક મેટરમાં હતા એટલે વિડીયા બરોબર બનતા નહીં, કામમાં હતા. દરિયે રક્ષાબંધનમાં બધે હોળી ઉતારવાની હોય એના કામમાં હતા. અને હવે આજે થોડાક ફ્રી છીએ, અહીંથી બ્લોગિંગ ચાલુ થાય છે. હું ને પાયલ કાંઈક નવા ક્રિએશન હવે ચાલુ કરશું. અને આ ભાઈ શું કહે છે? જ્યાં મહાકાલનું જબુ પહેરીને આવી ગયા છે. શું કે ભાઈ? કાનુડો બન્યો તો કા? હા. તો જો વરસાદ વરસી રહ્યો છે, પવન સાથે વરસાદ આવે છે અને ખરેખર જરૂરી હતી. માંડવી એકદમ ખુશખુશાલ થઈ જાય જો વરસાદ આવે એટલે. રીમઝીમ રીમઝીમ વરસાદ આવે છે, પવન સાથે છે એટલે થોડીક વાર આવશે ને થોડીક વાર જશે. હાલો હવે આપણે કરીએ આરામ. થોડીક વાર ઝૂલે આપણે ઝૂલી લીધું.